આ મારો સાબરકોઠો આ.
હા ભાઈ, તૈયાર થઈ જતી મો આમ તો વધારમાં કે તમારે મારી શરમ.
એવું છે?
ઓ સામો યાર, આ તો નવું નવું લાયા છે.
બાપુજી.
કોઈ ગાડી પાસે પર દેવાનું અને જવા દેવાનું.
એક 10 10 આલ દઈએ.
હા, તે 10 10 પોકારવાનું કરો તઈ.
આમાં માર ખાવાની પોશ નહીં બકુજી, 10 તો 10 મંગાઈ દો.
આવા છો, ચિંતા નહીં કરો, તમારે લારી આવી જાય.
હે?
લારી આવી જાય.
એક ચિંતા ના હોય લ્યા મને.
લાવીએ છે ને યાર, કેટલું કરું કે પેલા કોઈ નહીં જાય.
ના પાડતા એ વાત છે.
જોયું? હે, ઓળીનો ખર્ચો કાઢી નાખ્યો. અલ્યા, મને ખબર હતી કે આમાં કશું રહ્યું નહીં.
નહીં.
અને હું જોતો આ લારીનું, આપણે નવી બાઇક લાવ્યો છું કે એને પાછળ લારી બીજી લાવવાની હતી. પણ પેલો પૈસા વધારે કહેતો. પછી મને આઈડિયા આવી, તમે આ લારી જતી રહી છે એવો મને ફોન આવી ગયો હતો.
કોનો આવ્યો?
બરોબર, એ પેલાના જે કરદો કરવા આવે છે ને પેલો વિપુલ, એને ફોન કર્યો હતો મને, બરોબર.
હા.
એક હું એને એમ કીધું કે જો લારું મારું છે, બરોબર, અને મારે નવું તારા અહીંથી લેવાનું છે, બરોબર, સમજણ પડે છે કે? હું કહું 30,000 કહી દેજે ખર્ચો, અને પેલું જોવા જો કી કે બટકી નાખ્યું છે એમ તો જોતા આવજે, અને રિયલ લાઈન તું તાર જેને જો આલું હોય ઈ આલ દેજે, અને નવું મને આલ દેજે, નહીં મને 10,000 તારા અને લારું અને બાકીના 20,000 મારા. તું અમર રંગુ કશું બોલતો ના, તું જોવા તું
હું કર્યું લ્યા? ફોન લગાવો.
લગાવી બકુ યાર, આ ખોટા કરે છે યાર, બીવરાવું છે.
એક કારિયા ખોટા નહીં, હમણાં જુદું કઈ નાખ્યું.
હેલો, હા હેમરાજભાઈ, અરે યાર આવો, હેડી ના આવો છો? તમારી ગાડી પાસે પર આવેલું પર આવવાનું નહીં. ઓ મને ખબર થાય નવી ગાડી લાવે છે, તાર ગહી જાય પાસે રહી. હા, તે દોડીને આવો, તું તાર લઈને આવો. કેટલા પકવાય ગેટ? હા હા, આવો આવો, અને દોડીને લઈને આવો છો એમાં વારથી એમ કે હારું હારું, આવો આવો. એ હારું, પેલા પાસે ઠેલું છે ને તમે આગળ પકડી રહ્યા છો એમ કે હારું, આવો આવો. આવે છે, તોડીને આવે છે, એવી બનાવી છે એમ કહે છે. તમારે પેલું ગાડી પાસે બનાવેલું છે તો એ કોઈ કહેતા હમણાં.
બધું બનાવેલું છે.
પેલું ઓકરા વાળું બરાબર.
બંધ થા.
હા, તે બંધ થઈ જજે.
યાર, આ ખોટા કરીને બીવરાવું છે.
પેલા બે પેલા આવે છે, ઈવોને એવું લાગુ ના જો કલર હોય છે.
એક તો માર્યા છે એટલું તો ઓછું છે, આ ખોટા કરે છે તું.
એટલે આવા પથરા જેવા શરીરમાં.
હું યાર વગનશાનો છે એટલો માર ખાધું છે, કોઈ લેવા ખાવાના રૂમ તો પૈસા લાડી લીધી તોય.
મટુજી.
મને તો એવો પસાડી પસાડીને મારે છે ને.
એ મટુજી.
હજી દુખાવો થઈ ગયા.
અલ્યા, તું ચાર પારા એકલો ઉપાય લાવ્યો હું હું કા લારું લઈ ગયો હું?
અરે પણ હંગાતી એક હતો તે તો વાદળા ઉપર સડી બેઠો તો એવું ભૂત ના થવા દીધો મને તો.
એક કોણ પેલા પીવું છે?
એ જ હતા લાગે હો ધાતો તો એ દાડામાં દાડો.
આ તો સારું કહેવાય. એ હું વાત કરું, એ ગોમમાં પેલા ખાલી પીન જતો તો અને એક જણા કીધું કે લે તારા ટોટિયા ફગ છે, એટલામાં તો પેલા હો મારાવાળાના ટોટિયા ભાગી નાખ્યા. તમે તો હાજા છો, એક બોલો નહીં ને આ પિક્ચર પટી જવા દો ને આ બે મળે ને તો વાત બદલી નાખજો. ઈવાના હો મુના જતા ને કરી નાખશી.
મટુજી.
પેલા બે આવશે ને કેટલા આયા?
તમને તો 15,000 માં પડી લારી.
આ તો જોઈ પડી છે.
આવશે આવશે.
એ વાત જ જવા દો તમે.
ના હજારમાં પડી હોન તો.
તમને નહીં પડી હાખો.
અમન 10,000 માં પડી.
એક હજી તો આ પૈસા કને છે.
હવે દેખ
હેટ બોલાવ દે, ઘરાક બોલાવ દે.
નહીં બે પેલા આઈ ગયા છે, એટલે આઈ ગયા છે લ્યા.
બે હમ તમે
અરે આવું જ આવે.
મને એવી રીહ આવે છે ને ત્યાં બધો મારું પણ હું કરું?
કેટલા આયા?
કે બંધ છે કોઈ છે કે ના? ફોન કરી દો કે.
લઈને તો આવી જા આપણે.
હેલો, આ ગેટ બંધ છે ને? એ મોયા છો એમ કા?
એ હા, આવી ગયા.
એક અરે આયા, તમારે લારી આવી. આ બાજુ, આ બાજુ. ત્યો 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 ના દ્યો.
બરોબર છે કે?
આવો આવો.
અરે ના કોઈ
આવી ગયું તમારું વસ્તુ. ના હોય તો તમે જઈને જોઈ લો કે પાછળથી બોડા કૂટ ના થાય. જો તમે બે જોઈ લ્યો, જોજો.
જો.
જો જોઈ લેજો. જો
જબર મેળ આવી ગયો છે.
આ શેમ ઊંધું થઈ ગયું?
જયું.
હા, ડોલિંગ કરી સાહેબ, ડોલિંગ.
હા, ડોલિંગ વાળી લાયા.
એવું પણ બે પગ નહીં ને.
ઓમાય.
અલ્યા મૂર્ખા, એક પગે ના હોત ના જે આવ્યું છે એ સલંગ ગામું.
વાત સાચી છે.
જો.
ઓમ લઈને હેડવાનું હો.
હા,
ગાડી પાછળ આ કરી આવે.
હું થાકવાન કહે લ્યા. જો રેડી થઈ ગયું કા? એ ભાઈ, તું ઉતર કે હાલ. હા, એ અમુ મકાઈમાં મકાઈ આપવાનો છે. એટલે આ વનઝન વર્ષો વાઈસ તું તાર મૂકી દેજે એનો આના ઉપર જ ઊંઘવાનું તારે અમ.
હા, એ વાત સાચી છે.
બરોબર? સરસ કામ થઈ ગયું જો.
આ પેલો ખાટલો લાવવાનો હતો ઓભર, હે ખાટલો લાવવાનો હતો, અમે શું નવું ખાટલું લાવતા આવ્યું? આ હે આવી ગયું ને આ હે આવી ગયું.
બરોબર છે.
અમે બે આવો
લારી તો હાલ દીધી. શું
બાકી છે.
લઈ લો હેડો. ઉભરો ઉભરો, તઈ બોલતા ના, હું કરું.
અત્યારે દઈએ.
એ મટુજી હેડો, જો આજે કી ખર્ચો આલજો, હેડો ફટાફટ. અલે બાપુજી શું જ્યારે
હા, એટલે થોડું પાણી પીવા ગયો તું.
એ આયા, આયા. લે આ પેલું પાણી છે.
એ ઉભરા, એક તો પોણી તમારે એકલો એકલા પીવાનું લે ભલાય.
દોર જીબ્બા લાવજો.
લો લો, આ લોટો લઈ જાઓ.
આ લોટો લઈ દો.
આ નવો છે આપણે. લો. આવો પાણી પાણી.
ખરેખર આ કાળિયા નસીબમાં તો બધું કારું જ છે લે.
એ અંગલથી કાર્ય લાગે તો
આ જો કે
એ તો મૂછો કાઢી તો આવું જ કે થોડા જવાન જેવા છે.
તમારે કારી છે મૂછો તો.
લ્યો પીઓ.
મૂછોની વાત નહીં, અમાર બીજી વાત સાથે.
બધું જ ના તું જે પેલા સારું ના લાગે, પેલા લાઈન બે હો કે યાર તમે હું હપું શું કાઢી નાખે હોય એવું.
આ બે વાત બનાવી ને.
લ્યો, આ તો બે હવાન છે સ્પેશિયલ.
હું કયો છો બોલો?
પેમેન્ટ.
પેમેન્ટ પેમેન્ટ
તો એ પોકાળો તો ઘેરથી મટુજી.
ઓકારું હાલ જ હું તો.
પોકાળું પડે કે યાર.
અત્યારે આ છે, આવડા પેલા લેતા જઈએ, પાછા સો ઓટો માર્યું.
એક તમને વાત કરું હું, તમને ભાવનું તો એ મારા હંગાથી વાત કરી શકાય એવી કોઈને ખબર પડી જોવા નહીં,
ના,
ના, એ તો કોઈ નહીં પડે.
બરોબર? એક તમે હાલ આ બધા જોઈ રહ્યા છે, એક તમે પૈસા તો તમને હું પોકાડી દઉં છું, બરોબર?
એ શાંતિ
15 પોકાડી દઉં છું યાર તમને.
15 ના હોય.
30ની વાત થઈ ગઈ આપણે તો.
અલે યાર 15ની વાત નહીં થઈ હમણાં. તો એ બે ઓમ ના આવજો. એક હું છે તમારે બે કોઈ ખબર પડતી નહીં.
વાત આપણે જો 30ની નથી થઈ.
એક તમારે બે ઓનલે આ બધું બને બને કોણ બેરા થઈ ગયા છે, કોઈ ખબર પડતી નહીં. હું કીધું કે 15 તમને હું આલ્યો અને તમે આ વાતનું 15 આલ્યા છે એવું કોઈને કહેતા નહીં.
એ હાલવા છે કે લારી લઈ રહીએ ભાઈ,
લઈ જઈએ અત્યારે પાછી.
લઈ જઈએ લારી.
આ તે લઈ જવી નહીં.
25 આલો, 20 નહીં લેવા.
અમે તમને હું 20નું સેટિંગ કરી આલું છું, ઓના બારું સેટિંગ થશે નહીં.
25 કરવા પડે.
તમે સમજો, રાતના તમને હું કોમ આલું છું, પછી એ વસ્તુ છોડી દેવું પડે પાછું. તમારે કોમ નહીં આલું, બીજા કોકનું કોમ આલ્યો. મને ખબર છે પેલો ગોમમાં બીજો ભાઈ કરે, પણ તમને ચમ કીધું કે તમે સમજો, એક 20માં રાખો, બરોબર? હા, ઓમ ના હું કહું છું તમારા ઓકે થઈ ગયું છે અને તમારી કોયલ હોય મૂકતા જો.
એ તો અમને ખબર જ છે મારો કે થઈ ગયું બાપુજી, ખબર જ.
હા, ખબર છે?
ઓકે થઈ ગયું તો વાટે પડવા ના કરો.
વાટે નહીં, રૂપિયા લાવો.
રૂપિયા મળી જાય, આમ દાદાગીરી નહીં ચાલે પાછું બાકુજી.
એક આજે તું મને નહીં આલ દીધા હેટ બોલાવ દે હેટ દે ભાઈ.
એટલે આ બે હોક, લે આ બે મારી બે હો છોડી દે, કોઈ ખબર પડતી નહીં નો હોને. બે હો
અરે પણ વાત વાત મેં યાર ઓમ આ ખોટા કર્યા ના ચાલે કે
એક ઉભા બે હો. એક ભાઈ કાળિયા હો ભર આજે આ કોટા નહીં પણ તોડી નાખ્યો હમણાં હાલ. લાય તુરિયા રૂપિયા કાઢ. હેટ
રૂપિયા તો હાલ દીધા બકુજી ને અમે.
શાના આલ્યા?
હોબરો તમારા લારી હાટા લારી બનાવી આલી, બરોબર?
વાત થઈ ગઈ અમારે.
કાળિયા મટુજી, હા તો કે કે કરશે.
તમે કાર્ય કહો. આ તો કે કે કરે છો અમે.
હા મટુજી,
એક ખરેખર કાળિયા હું કહું છું તો ઠીક, પણ આ તો એક શરમ ના લીધે તો નહીં કહેતા. બાકી આખા આ ભાઈ નું પૂછ, આ કાર્યો જ છે કે?
એ તમે જ છો, બીજું કોઈ નહીં કહેતું.
એક હું તો કહું કાળિયા
આ વાત વાત જેમ કાર્ય કયો યાર, પછી મારા પાસે
એક તમે ઓનાઈ પેલું હેતરવાયું નો બદલો જ નહીં વાર્તા કાઢી, કોઈ કર્યું જ નતું કે?
એવું જ લાગે છે. કશું કર્યું ને એવું કર્યું હોય
હા હું કહું છું, હા મારો આમ બોલતા ના કારણ મારી પાસે. હું કહું છું તમે લારી લઈને નીકળવાનું કરો, પૈસાની વાત અમારે થઈ જશે અનંગાતી, બરોબર? અરે પૈસા પોકા દઈ અને બેહો તો તમે બતાવી શકો ભાઈ વાળામાં બીજી ના છોડી લાવતા પાછા, તમે તમારી જ લાવજો.
વતાઈ છે ને. બીજીમાં હું
તમારા જોઠું છે તે દૂધવાળી ઉપાડી ના લાવતા પાછા. ઓમ ઓમ નહીં, નકર મહી નાખશી આ તો.
ચાલે છે મારે.
હા
હું જ રહું છું 24 કલાક.
આ મારી જ બે હો જોવો, બીજી બે આમાં હું મોળ મેલ્યા છે તે બીજી લાવ્યું.
કે કાળિયા મોર તો મૂકેલા જ છે લ્યા.
અરે
એ પેલું ગોળું તોની બોધ્યું છે, એ નાકાથી જ મારે હારી બેહો છે. અને બાપુજી રહી વાત બેહો સોરવાની, એક આ બેહવાનું હું મારા તબેલામાં ઘાલું એમ. હે
હા તે હોભરો, એ બેહો હું પોકા દઉં છું મારા મંડામાં, તમે 10-10 હજાર રૂપિયા લેતા હો અને બેહો લઈને તું તાર સુખ શાંતિ ઘેર જતા રહેજો, બરોબર?
કશું વાંધો નહીં બાપુ.
જો તમે તમારી ગાડી જોઈ,
અમે તો જોયેલી જ છે ગાડી.
હા તે તમે નીકળવાનું કરો, પેમેન્ટ તો હું હાલી દઉં છું, એની ચિંતા નહીં કરો.
પેમેન્ટ.
હેમરાજભાઈ, વિપુલભાઈ, અને હું કીધું જડો.
બીજું કોઈ કામ હોય તો ક્યાં તારે જો.
હા એ તમે શેવું કોમ કર્યું મને જોવાનું જ હું લ્યો.
આવજે તું. એ ઓમાં આ પેલું બતાવ.
એ ખોળો છે રીતના ચલાવવાનું છે.
અમે વાપરો, એ પૈસા લેતા હો ઈવન કયો, પછી હજી તો મારા તબેલામાં ઈવન ભેહો મારા કન્યા છે, બરોબર? કેટલા કીધા?
20 કીધા છે, 15 આલે છે તે.
એક આપણે શું વાત થઈ?
વખતે પણ મને તો ખબર જ નહીં.
અરે હા ખા કે યાર તું હા ખા.
આ લઈને જાઉં હું.
ઓ હે જે આ લઈને હે જોજે પરીના. એક હવે કેટલા આલો તે મને આ મૂલ્ય આ તો યાર 15 ની વાત કરે છે.
પોસ અમારે પેલા હાલવાના પોસ આ.
ઓછો મળે હાલવા પડી કે આ બધું મજૂરી.
હાર તો પછી કોમ કરો, એ હાલ દી કે એક હું વાડામાં જ છું, હજી પેલા ભેહો લેવા આવું છે, બરોબર? એક મન પસ્તાય પોકાર દેજો પાછા, બરોબર?
એ બે દા શેરી.
હા, પણ ફાઇનલ પોકારજો પાછા, બકુજી ના કહેતા.
હા, આ પતંગ
ખરેખર વાં ને લઈ જા દે રે. આ કોમમાં છે.
3,000 ખર્ચો થયો છે લારીનો અને બરોબર બકુજીને કરી નાખે ભાઈ પૈસા આવે.
હા બાપુજી જઈએ.
આ એક હું કહું છું,
પોકારજો પેલા.
પણ આપણી વાત કોઈ કરતા નહીં, બરોબર?
હા,
ફરી ગમશે કોઈ કોમ હતું કેવું હો દુરજી, હું બેહો લઈ આવું છું, તમે પોતપોતાના 10,000 તમારા, 10,000 તમારા લઈને આવો.
પોકારજો પૈસા.
હેડો જો, હેડો જો હેડો.
હા,
એક દુરજી મટુજી, ઓયા હું વાત કહું, આવજો
ઓછું પાછું.
પાછું છે.
યાર બધું અમે આ તઈ આવજો, હું વાત કહું, બેજો.
બોલો.
હું કહું છું પૈસા તો તમે પોકાર દે, અમને વિશ્વાસ હે, પણ ના હોય તો ભેહો લઈને જ જો.
હા,
અને આપણો પેલો તો કોઈ ડખલો નહીં, બરોબર? મારા ડખલો તો ભેહો લાવવાનો એ હોય ના પાડી, પણ હું હંગાતી આવું છું તે ના હોય પોતપોતાનો ભેહો લઈ લે. હેડો.
તો બેહો લઈને જ જઈએ.
હવે હેડો.
હા તે એ જ વાત કરી તાર હું છો નવું ગીત છે કાળિયા.
લેડો તાન. હા હેડો. અરે પાછો આય તું એ કાર્ય કહીશ.
આ તો મજાક કરી યાર.
હા, હવે મજા કરતી. હા, આ જોવો કે આ બસ હોમેલું છે. આ ઓના લીધે બધું છે આ બધું.
એ એક શેમ કરવું છે લ્યા?
આવજો તમે બે, આટલું બધું બગડી ગયું છે ને.
હે
માર બગાડો
ગુરી, એ ગુરી જો.
હું કઉ છું અમે તમારા પૂરું થઈ ગયું છે, તમે ભેહો હાલ દ્યો.
હા અમે શું ના પાડીએ છીએ?
તાપી જ દે પછી આમ તો.
એક કારિયા લઈ જા.
આ કાર્યો કાર્યો કર પણ મજા નહીં આવે પાછી.
એક હોભરો હોભરો, આ શીલામોની વના વંડામોની બારા નીકળી જઈએ પછી તમારે જે બોલવું એ બોલો, હાલ ના બોલતા ને આવડા છે આલ્યું છે ને તો બીજો ગુનો લગાઈ અને બેહો રાખવાનું કરી.
એવું છે?
બે બે શાંતિથી પૂરું કરો. એ કહેવાય ને તો હોભરી દો થોડી વાર.
અરે કેટલું ભરવાનું ભલા આદમી.
હોભરો હોભરો.
ગુરી ઓળખે છે આ કારિયાને?
લે આ પાછો કાર્યો કે જો.
ઓળખતી જ નહીં રંગુ. આ જો માં રંગુ નો રખે.
હા, આવજો.
તઈ બે કરો તો ના ઓળખે પૂરી. કાકા, આ પૂરી કોની છે? આપણી છે.
એ તો મને ખબર છે, કાર્ય તારી જ છે, પૂરી લઈ જા.
મજા નહીં આવે હો, માં કાર્યો કાર્યો કે હતો.
હા, કાર્યા જોવા જ લઈ જા હેડ.
એ લઈ જ જાઉં કે વાંધો.
તે લઈ જા.
વજન તો મારા હુનું હુનું થઈ ગયું છે.
ઓવે, તારે તો હુનું હુનું થઈ ગયું, તું તો ખાધું એ નહીં રાતનું.
અલે અત્યારે આ પેટમાં વીતા છે અત્યારે.
એ તો વિતા કાર્ય વિતા પેટમાં.
ખાધું નહીં. આ કાર્યો કાર્યો કરે મજા નહીં આવે પાછી.
મજા નહીં ને આ કાર્ય જો, આ મોના કોળી મેળી નાખ્યો હેડ પછી નોકર એ છોડ લે, જલ્દી શીલો ખાલી કર હેડ, મારો ભાઈ બીજું બધું છે.
હું કહું છું તમે લઈને જો રાજી ખુશી. ચલો તુરજી તમારી લાવ હેડો.
તો હું લઈ જાઉં.
ઓ પાછો બીજું કોઈ ના લઈ જતો.
નહીં નહીં.
કાજલ, તું ખાલી મારી જ છે.
તે શા અમે પાડી લીધી તમારી કાજલ ને હે?
તમારે.
અલ્યા તારી જ છે અને નહીં મને તો રાતોમાં કોઈ ઘડિયો ભરીને ભરીને દૂધ આલી દીધું. તારી જ છે, તું તાર લઈ જા હેડ. આમાં હું છે?
અલ્યા દુરજી, હું કહું છું, તમારી જ છે કે?
હા. બોલો. ઓવા.
તો બરોબર.
મારી છે ના હું ઓળખું યાર.
તો બરોબર.
લડો તમે આગળ હેડો ને કાં તો ઉલાડે મેલે પાછી.
આ હું કહું છું,
હા.
આ પેલી ભે હાલતી દૂધ હાલતી નહીં લાય એમ કે આ કાજલ કાજલ કરતા હતા કે હું લાડવા હતી મારે.
લાડવા ઈ લઈ જો.
હા હા, એટલે તમે તો આખી રાત કાજલ વગર અડધા થઈ ગયા હો.
આની યાર.
હા તો બરોબર.
ખાધું જ નહીં હોય ને હું ખોય.
આ જો કે પેટ સોટી ઊંઘ જ નથી આવતી ને યાર, હું વાત કરું બાપુજી.
અલ્યા તમારું એ સોટી ગયું છે તો આનું શું બારું છે લ્યા? હે?
આ તો હે જો તમે
ઓ હેડ લઈને હેડ વંકર શીલો ખાલી કર હેડ.
હા તે હોભળો કે ઈવન ફરક છે તે હેડો આપણે.
હેડો તમે આગળ હેડો, હું લઈને આવું.
તમે તાર લાડ પણ ઉભા રહો.
રંગો.
હા.
હા, મારે સારમાં કોઈ સાર નહીં આવ્યો. એક આ નવું લારું લઈને તું વાટ, પછી હું આવું છું.
પણ નહીં ફાવા. બે પગ નહીં, હું પેરું જ લઈ જાઉં છું.
તાને હારું તે હું ઘેર છું, ઊંઘું છું, અરે તું લઈને કોક, હું આવું છું પછી.
હા, આ તો આજ દખા છે. આટલા રીતે એમની મત રહેવાની છે આખી જિંદગી. હા, દાળ કાઢવું પડે.
છોડી દે, છોડી દે.